ટાટું ટાટું
આ હું કરતા છો તમે?
પાણી પીવું છું. હું કટ્ટા છો? હું કટ
ને છો કોણ?
નથી ઓળખતા?
હું કાંથી ઓળખતી હોઉં?
મારી બેન છે ને આ ઘરમાં હાહરે છે.
તે તો બબ્બે છે. કઈ તમારી બેન?
તમે ત્રણ છો ને,
હા તે પણ બોલો નહીં.
તમે હુરતી કા? હા,
હા તે શું થયું? તમને કોઈ વાંધો છે?
મારે કાંઈ વાંધો નથી, હું હજી વાંધો છું ને એ વાંધો છે, સમજ્યા તમે?
હે, તમે વાંઢા છો હજી?
પાણી પીવા જો પેલા.
ત્યારે ઢાંઢા જેવા થયા તો વાંઢા. લો, આ સૂપ પીવાના છો?
એ સૂપ બૂપ તમે પીવો, મને એ ન ભાવે.
આ પણ હું એમ પૂછું છું, આ તમે કીધું નહીં કે તમે કોણ છો એ?
હું કહું, હું પેલા તમે છે ને બોલતા શીખો. તમે કીધું નહીં એમ બોલો.
ના એટલે તમે કહેવા હું માંગો છો કે મને બોલતા નથી આવડતું?
બોલતા નથી આવડતું એમ કયો ને, બોલતા નથી આવડતું એ હું
તે આ તમને નહીં સમજ પડે, આ સુટ્ટી ભાષા છે, અમે સુટ્ટી લોકો.
તમારે અમારા ગામમાં આવું સમજો, તમે ખાલી એક દી રોકાવ લે પછી આખું વરસ તમને બધા છે આખું ગામ યાદ કરે હો.
હા, એ વાત તમારી સાચી હો. અમે હુટ્ટી લોકોને કોઈ જ નહીં ભૂલે, અમને બધા યાદ રાખે, અમે લોકો છે જ એવા.
બધા યાદ રાખે, સાચે યાદ રાખે.
લે, તે અમને તો દાંત આવતા છે. લો,
પણ મને એટલા દાંત આવે, તમે અમારા ગામમાં આવો તો બધા કેટલા દાંત આવે? હે,
તે ભલે ને આવતા હોય, મારે હું ભલે ને બધા દાંત નીકળી જાય, મારે કેટલા ટકા.
હું શું કહું, આ કાંઈક ખાવા આપો હવે.
તે તમારી બેન પાસે માંગો, અમે તો જુદા રહીએ છીએ અહીંયા, ચૂલા અલગ છે.
આ તો આપણો ચલો કયો જ છે.
આ બે ચૂલા મારા છે અને બે ચૂલા છે ને એ તમારી બેનના છે.
આ બે
આ જીગલી છે, તમે એના તો હવે હું તો જીગલી જ કહું છું, હું તો જીગલી જ કહેવા.
જીગલી નહીં, જીજ્ઞા બોલો. હવે તમને કોક નેવું કેતો, નેવું હુરતી કેવી સુરતી હુરતી.
બોલો, મને તો બહુ સારું લાગે.
હવે મારી વાત સાંભળો,
આ તમે બોલતા શીખો ને તો બહુ છે. આ હુટ્ટી ભાષા તમને નહીં આવડે, તમારા કામની નહીં આ. તો હું
અમારે કામની કરવી નથી આવી પાછા.
હાચી નું સમજો, તમે એક દી અમારે ગામ આટો મારવા આવજો.
તે આમ દાંત કાઢવાના બંધ કરી દેજો હે તમે મારી પર. હા, તે આ મારી મજાક બજાક ઉડાવતા નહીં તમે.
હા, ના ના
સમજતા હું છો હે? આ તમારી બેને તમને ચડાઈને અહીંયા લડવા મોકલ્યા લાગે છે.
ના રે ના, અહીંયા બેનની ઘરે થોડો કાંઈ ડખો કરાવવા અવાય. તમે કેવી વાત કરો છો?
તો આવી કેવી વાત કરતા છો તમે?
આ તો છે ને અત્યારે ઉનાળો હાલે છે ને ખેતરમાં કાંઈ છે નહીં, સમજ્યા તમે? એ કરતા એક હારે પી જાવ ને, ફૂ ફૂ કરીને પીવું, એક કલાકે જ પી રહ્યો. એ ઘડીક મૂકી દો. હું શું કહું, કા ખારું બનાવી દો ને.
જો તમને મેં હમણાં જ કીધું કે તમારી બેનને છે ને તમે જે કહેવું હોય તે કહેવું, તમારે જે ખાવું હોય ને તે તમારી બેનને કહેવાનું, અમને નહીં કહેવાનું હોય. નહીં તો છે ને હું મારી મોટી ભાભીને બોલાવી લેવા, હે આ કહી દઉં છું.
એ આમાંય મોટા છે ને આમાંય મોટા છે કા?
એ તમે છે ને મારી મોટી ભાભીની ઉડાડતા નહીં. હા, એ શરીરથી ભલે આવા હોય પણ મનથી છે ને હાવ પતલા છે.
એટલે પણ
તમને શું ખબર પડે? તો તમે પાણી પી લેજો ને તો અહીંયાથી જાઓ હવે.
મેં પાણી નથી પીધું, હજી પાણી નથી પીધું મેં, સમજ્યા? અમારો કયો ચૂલો છે?
તમારા છે ને પેલા બે ચૂલા તમારા છે, હવે તમારે જે કરો એ કરો, હું તો ચાલી.
હા બે બરાબર. આ મસાલા બસાલામાં કઈ ભાગ નથી ને?
તમે આ રહોડામાંથી છે ને બહાર નીકળો પહેલાં, તમે બહાર જાઓ એમ કીધું.
કેમ? અરે પણ આ મારી
એ તમારી બેનને મોકલો. અમારા રહોડામાં છે ને માણસ નહીં આવતા, એ બી બહારના તો નહીં જ, એટલે તમે બહાર જાઓ.
હું થોડો કઈ બહાર નો છું.
એ
મોટા ભાભી,
આ ચેવો માણસ હ? કોણ હ તું? હા, કોણ હ?
આ તો નવી ભાષા આવી. હું અશોક મકવાણા છું.
ચોથી આવ્યો છે
અરે દે આમાંથી આવ્યો છું, હું ક્યાંથી આવ્યો?
દેહમાં?
હા
અરે આને દેશ જ કહેવાય. થોડા આપણે વિદેશમાં રહેતા છે.
ભાભી આ પેલી જીગલી છે ને એનો ભાઈ છે આ.
ઓહો હો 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 હો, એટલે આટલા ઈડીંબા મારા સકા.
જો તો ખરા.
હા, આ નવી ભાષા લાગે. હાવ
ઓ ભાષાવાળી.
અલા, આ મારી ભાભી જે ભાષા બોલે ને એ મને સમજ પડતી છે. આ થોડી થોડી નહીં પડે પણ બીજી તો બધી પડે.
એ આ ચોનો માણસ છે, એની હારે બહુ વાત નહીં કરવાની. હા, ઈ આ ઈ આપણને જી કે તો ઈ આપણે કઈ હોભર હોભર નહીં કરવાનું. એટલે એ
ઓભર ઓભર. હા
હેડ હેડતી ન થા, હાલતી ન થા.
ઈ હે.
ભાઈ, ક્યાંય જવાની જરૂર નથી હો. આ રહોડું મારું છે, એટલે મારા રહોડામાં તને મજા આવી તારે કરવાનું છે.
હા બસ.
ઓ આ તાર બાપાને ચોથી નહીં લાવી.
અરે બા ખામું
ભાભી રહેવા દે. એ ઇજ્જતથી કહું છું, મૂકી દેજે હે, મૂકી દેજે હે, તું તું મૂકી દેજે,
તું મૂકી દે, મૂકી દે. લે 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 ભાઈ, લે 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 લે
છોડ છોડ,
મૂકી દેજે ભાઈ. ભાભી
લે ભાઈ, લે લે.
મેં આને ઘોડે ને ઘોડે મારી નાખા.
ભાભી ભાભી
અલા, અલા, ઘોડે ને ઘોડે ઘોડે ને ઘોડે
બરાબર છે,
ભાઈ, આ
મારો
વાગ્યું ને?
માથે પહેરાવીને
છોટોની છોડાની બાઈકો.
ભાભી, હું કહું છું મૂકી દેવ ભાભી, ભાભી મૂકી
પકડ્યું જ નથી હું છોડેલી છોડેલી.
ભાભી, રેવા દ્યો, રેવા દ્યો.
દેવ ભાભી, ભાભી મૂકી દેવ.
આ મારો એકનો એક હાળો છે, મરી જાય તમારે.
સમજાવો તમારી ભાભીને, સમજાવો.
તમારો
એ હા હા, પણ પણ આમ જો ભાભી, મારી વાત સાંભળો. અરે ભાભી, આ છે ને અહીંયા ને અહીંયા મરી જાય ને તો તમારો પર કેસ થશે,
જાઓ તમે જાઓ,
જો રાજભાઈ,
પછી તમને ફાંસી થશે.
તમે જેલના હળિયા ગણશો.
એની કરતા રેવા દે ને.
રાજભાઈ, હું કહું છું તમે સમજતા છો કે નહીં?
હા,
હું કહું છું
મેં સમજતા જ છે, બોલો નહીં.
આગળ જા, આગળ જા, બોલ જરા બોલ.
આ તમારી, હું એમ કહું છું આ તમારી બૈરીને સમજાવો નહીં. એ
એની મને તો સમજેલી છે, તમે સમજો ને.
ભાઈ, પેલા બોલતા શીખો હરખું બોલતા.
એ એના ભાઈને લઈને
તે મારે તો
ચોથી આવ્યો છે નાલાયક, ફૂટબોલની ગેમ ઉડાડી દઈ, ઉડાડી દઈ, ઉડાડી દઈ.
આવી નહીં. ભાભી તમે રહેવા દો, ભાભી રહેવા દો તમે, ભાભી રહેવા દો, ભાભી રહેવા દો, નહીં ભાભી રહેવા દો.
તો હવે
ભાભી ગયા, એ લોકો ગયા. ભાભી,
બચી ગયો.
ભાભી બી ગયા એ લોકો તમારથી.
હા,
એ લોકોને ખબર પડવી જોઈએ કે આ સુરતી કેવા છે અને આ અમારે આ ભાભી ક્યાં મહેસાણી તો મેહોણી, મેહોણી, હા આ મેહોણી કેવા છે એ ખબર પડવી જોઈએ એ લોકોને.
મેહોણે
ભાભી,
જોયું ને, આપણા હથિયારથી ડરી ગયા ને.
એ ભાભી એ લોકોને વાગી ગયું હોત ને તો લોહી નીકળી જાત,
મારી મારીને ઊંધા વાળી દેતા હું.
આ કાળું મોડું થઈ જાત એ લોકોનું.
કાળા માણસનું કાળું જ મોડું થાય ને.
ભાભી મૂકી દે. એ આને તો અક્કલ બક્કલ છે કે નહીં કઈ?
અ ચોરંટા, આ મારા ગામમાં આવા માણસ હોય ને તો એને તો ગરણીમાં ગાળી દે.
એ અક્કલ બક્કલ છે કે નહીં તારામાં કઈ? ભાઈ ઘડી ઘડી આવીને લઈ જાય ને પાછો મૂકી જાય છે.
મને લાગે હા પેલી જીગલી છે ને, એણે એના ભાઈને એટલે જ બોલાયો છે કે એ આપણને હેરાન કરી હકા.
બાકી તમને કોઈ હેરાન ન કરી શકે ને એટલે જ મેં મારા ભાઈને બોલાવ્યો.
હમ
યે
કેવી છે આ તો? અને તો કઈ આ તો એવું લાગે છે મને કે એના ભાઈ પર કૂટતી છે અત્યારે.
આવીને
હું કેવું ભાભી,
મારે આને મેહોણાનું પાણી બતાવવું પડશે હો,
મારે હુટ્ટી બતાવવું પડે ભાભી કે આપણે બે છે ને, કઈ થોડા છોડું આપણે.
બાકી ન રાખવાનું હોય. હા, થોડું ખાટી પીટી રહેજે, હલી ગઈ તો.
હા ના ભાભી છે ને તમે, તો પછી હું થોડી લડવા જા, હું તો તમને આગળ કરી દે
હા, મેં તો છું. જા આગળ જા જા.
તે જાઉં અને એને છોડવાના નથી એ લોકોને.
હા હા હા, માણસ તો ખતરનાક છે.
હા.
મને લાગતું છે કે મારે આ ચમચો હાથે જ રાખવો પડે. જ્યાંથી આવ્યો છો ખબર નથી પડતી. આ જીગલીએ બોલાયો છે એટલે ખતરનાક તો લાગ્યો. આપણી પર હાથ ઉગામમાં ગયો છે, પણ છોડવાનું નથી થતો.
મોટા ભાઈ, આ આપણા ઘરમાં તો આ બધા કંકાસ ચાલતા હતા, એમાં નવું કંકાસ આવ્યો, મારો હાળો. શું કરીએ કાંઈ સમજાતું નથી. આવીને હવાર હવારમાં જ ભાભી અને મોટા ભાભી બંને હારે ઝઘડા કર્યા, બોલો.
તુંય મૂરખ છો હાવ. તારે તારા હાળાને હું કામ અહીંયા બોલાવવો જોઈએ?
અરે
આ આ ત્રણ ધમાસાણ અહીંયા છે એ ઓછા હે?
મેં ક્યાં એને બોલાવ્યો? આ આ આ જીગુએ ફોન કરીને બોલાવ્યો. આ છે ને મોટા ભાભી અને આ નેહા ભાભી છે ને બે હંપીને રે, આ એકલી પડે, હું તો કઈ બોલું નહીં. તેના ભાઈને બોલાવ્યો કે યુદ્ધમાં આ કે ને હવનમાં ઘી હોમમાં શું કરીએ?
તારો હાળો તો હે ને અક્કલ વગરનો હે, હાવ ગાંડા જેવો હે. જોયો તો મેં તારી હગાઈમાં એવા વાંદરા વેડા કરતો હતો ને, કંઈ દઈશ જ નહોતી હોતી. મેં કીધું આ માણા હે કે જાનવર છે?
ના ના, છે તો માણસ જ, પણ બિચારો છે ને આ કાઠિયાવાડથી બિચારા ભોળા માણસો, એને શું ખબર પડે હું બોલવું હું ના બોલવું.
હા. હમ
અને એને તો એવું જ લાગે કે એની બેનને દુખી કરીએ છીએ આપણે બધા, તો શું કરે?
તો હું શું કરું રાજ?
તમે મારી હારે હાલો ને, એને સમજાવી કે બે દી ભાઈ શાંતિથી રહે અને પછી ઘરે જા.
પણ મારું ક્યાં ઘરમાં કાંઈ હાલે છે, તને જ ખબર છે.
તો મારું એ ક્યાં હાલે છે? બે હરખા.
હા,
હાલો ને ઓલા પાસે જાય, મારા હાળા પાસે.
કોની પાસે?
એ એકલા તો મને બીક લાગે, થોડોક તમારાથી થોડોક ડરે ને વળી માને તો.
તને લાગે છે એ મારાથી બીએ? એને તમીઝ જ નથી, મોટા નાનાનું કાંઈ ખબર જ નથી પડતી એને.
ના ના, એ વાત સાચી, પણ આપણા ઘરમાં બધાને ક્યાં ખબર જ પડે છે, તો તો એ આવ્યો જ ન હોય ને.
ઠીક છે, તો એક કામ કર, બોલાવી લે એને, કંઈક સમજાવીએ આપણે.
અશોક, અશોક, એ નહીં સાંભળે, આપણે જ જઈએ. હાલો ને, આખા વાગ્યો રહોડામાં, આ પાછો બગડા સટી ન કરે હવાર હવારમાં. હાલો હાલો,
હા.
ક્યાં ગયો?
જેટલાય નુસ્ખા જોયા પણ એ કઈ કોમના નહીં. ચમનું થાય
ભાભી, અહીંયા શું કરતા છો?
વિચારું છું.
શું વિચારતા છો તે?
મહેમાનને ભગાવાન નુસ્ખા ગોતતી હતી, ચાર પાંચ નુસ્ખો જોયા પણ બહુ અઘરો અઘરો છે.
પણ તમારે આ બધું જોઈને શું કામ છે?
લે આયો નહીં,
આ પેલો
આ ગામડેથી આવ્યો છે કે નહીં?
જીગલીન ભાઈ, તો હું શું કહું, મળી ગયો નુસ્ખો?
ઓવ હા, ચૌસું તને ચારની સમજ નહીં પડતી તને? ચૌસું કહો, આમાં જોયા પણ અઘર અઘર નુસ્ખો છે, તો વિચારું છું કે કયા નુસ્ખા પર કોમ કરું.
તે મને હો કેમ નહીં પણ તો હું બી તમને થોડી મદદ કરું, સપોર્ટ કરું તમને હું.
ચમની સપોર્ટ કરીશ તું? તું તારો સપોર્ટ નહીં બની શકતી, તું મારો શું સપોર્ટ કરવાની?
ભાભી બસ ને, તમે હો કહી દીધું મને એવું. ભાભી મને બહુ દુઃખ લાગ્યું ભાભી.
ના ના, ચમનું દુઃખ લગાડસ તું? ઈ તો હિમસી ને વાત હિમસી કે
તે તમે મને આવી આ પતલી પતલી છો એટલે જ તમે મને કહો છો ને.
ના ના, એવું નથી. આ નુસ્ખા ચમના કરવા ને ચમના નહીં, અને કાઢવો પડશે ઘરની બહાર. નહીં કાઢીએ ને તો આપણું જીવવાનું હરામ કરી નાખશે, કારણ કે છે ને બહુ અઘરો છે અને બુને છે કેટલી અઘરી છે.
અઘરી?
ઓહો,
ભાભી
ચેવી છે વિચારી લે, તું વિચારી લે. હા, મને લાગે છે તને હવે વિચાર બંધ થઈ ગયા છે ને મારી જીવ.
ભાભી મારું તો મગજ કામ કરતું બંધ થઈ ગયું છે.
હું
તમે એમ કહો છો કે અઘરી છે, અઘરી નહીં, બહુ મોટી અઘરી નોટ છે તો.
હો તો હા હા,
તો હું શું કહું હવે આને કાઢવું કેવી રીતે ઘરમાંથી? તમને જો આ આ તમને હો આ તમને હો ખાંસી થઈ ગઈ.
વિચારી વિચારીને ખાંસી થાય છે.
ના, આ એનો ભાઈ આવ્યો છે ને તે દિવસથી તમને ખાંસી આવતી થઈ ગઈ.
થઈ જ જાય ને, બીજું શું થાય? સમનું વિચારું છું, સમનું કરવું છે અને ઈવણ આ ઘરમાંથી ચમના કાઢવા છો ને એ વિચારી રહીશું, પણ એકે મારું પાસું હારું હરખું પડતું નથી. આ બપોરે તો મેં તેલ રેડ્યું, પગ લપસો અને સીધો આ હોસ્પિટલ ભેગો થાય, ચોય ના થયું. ઉલટાની હું પડવા જતી હતી, બસી ગઈ.
તે ભાભી તમે તો બચી ગયા, તમે પડી ગયા હોત તો પછી તમારું શું થતે?
એ એક વિચાર આવ્યો છે, કહું?
આ બોલો ને તે કેવું?
જઈ દઉં? હા, એના ભાઈને ચા પીવાની આદત છે, તો એમાં છે ને જમાલ ગોટો નાખીને પીવડાવી દઈએ તો?
ઓવે લે ભાભી
હા,
આ
આ મારી વાત હોભર, મારી હારે હારું નથી બનતું. જમાલ ગોટો નાખીને પીવડાવીશું ને, હા, તેને થશે ઝાડા, અને ઝાડા થશે ને તો એવા થશે એવા થશે કે સીધો હોસ્પિટલ ભેગો.
ભાભી હું કેવું છું, આ ઘર બગાડ્યું તો તો એમ કેવું છું કે તમે કઈ બીજું કેવું નહીં?
હા, હું કહેતી સો મને અત્યારે આ આઈડિયા આવે છે, તું વિચાર કે આપણે કયા આઈડિયા પર કોમ કરવાનું છે.
અગી અગીન બર્થડે હે.
છી છી છી, હા હું આવું ચમનું બોલસ તું?
તો પછી
આ હોપરીને હું ગંધાઈ ગઈ. આ બોલસ એમાં તો તો બાપા બાપા, ના ના ના, શું કરવું છે? વિચાર વિચાર.
અને હું કેવું છું ભાભી, રૂમાલ છે ને, ઓઢણી, ઓઢણી ઓઢણી છે ને, ઓઢણીથી આપણે પકડીને એને તાંતીએ બાંધી દઈએ ને ઊંધો લટકાવીએ.
હા, હંધુય છે. વાહ, ચોથી લાવે છે આવું દિમાગ, અને ચોથી આવે છે તારા આવા આઈડિયા.
ભાભી, મારી પાસે બહુ મોટું માઇન્ડ છે.
હે, રાખ તારી પાહા.
તો
અજની છે અજની, એને ઊંધો બાંધી દઈએ.
તો હું ખોટું કીધું મેં?
મહેરબાની કરને. હા, તારા આઈડિયા છે ને તારી પાસે રાખ, મને નહીં વાપરવા તારા આઈડિયા. મને વિચારવાનો સમય હાલ જઈ.
તો હું કેવું તમને, જો એને એની બેન બેઠા હોય, બેઠેલા હોય ને, હું કેવું છું કે બેઠેલા હોય ત્યારે આપણે શું કરવું ખબર?
ઓ હમ હા, વિચાર્યા કર, હું કરું હું કરું. મને વિચારવા દે ને બોન, વિચારવા દે ને.
મને નથી આવતા યાર વિચાર,
તો મને ચોથી આવવાના.
બંધ થઈ ગયા છે.
લોહી પી ગઈ છે ક્યારની આવી આવીને, સમજાતું નથી.
કઈ નહીં, કરું કઈ કરું કઈ, ટેન્શન નહીં લો તમે.
હા, એક તો પેલી તો કાઠિયાવાડી છે, આ સુરતી તો લોહી પી ગઈ છે. જમનું
લડાઈ કરવી છે એની જોડે મારે, લડાઈ લડાઈ, ઝઘડો કરવો છે એની જોડે, ઝઘડો એના ભાઈ જોડે.
શું કરવું છે?
તમે છે ને એના ટાંટિયા પકડી રાખજો, હું એના હાથ પકડીને મસ્ત મજાની ઈચા પોલી કરાવીને નાખી દઉં આમ
હું કરીને હે ભગવાન, હા કરી.
ઈચા પોલી. હે, મારે લડવું છે એની હાથે, બસ હું ચાલી લડવા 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 લડવા
હા, હું કરી લડાઈ લડાઈ. બહુ મસ્ત, બહુ મસ્ત. જા જા, લડી લે, જા લડી લે.
જાઉં છું. નહીં છોડું આજ તો એને હું.
ના નહીં છોડ.
મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે બંને જણાએ, બંને ભાઈ બહેનને નહીં છોડું.
હા,
તમારે આવવું હોય ને ભાભી તો આવી જજો, હું કઈ બીતી નથી એનથી, પણ આ તો શું છે ને કે તમે હાથે હોય તો મને થોડો સપોર્ટ રહે એટલે હતું, બાકી હું તો જાઉં જ છું લડવા. તમે હો આવી જજો. ચાલી હું તો લડા, આજ તો નહીં છોડું એને.
લડાઈ લડાઈ લડાઈ. મને એમ લાગે છે કે ગુજરાતના બધા જિલ્લામાં રહી રહી છું. ચો આવી ગઈ છું. એ માતાજી મોડી રક્ષા કરજે મોરી.
મારે ટોડલે બેસો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે?
મોર ઉડી ગયો અને તમે અહીં બેસી જાઓ. <laughs> અરે હવાર હવારમાં આવી રીતે નો ગવાય અશોક. આ જો તો સોસાયટીમાં આ બધા આ બધા તમારી સામું જોવે.
અરે આગળ પેલા બેન છે ને દાંત કાઢતા હતા કે બહુ સારું ગાય છે. વાહ ભાઈ,
સારું ગઈ એમ નહીં, એમ કે કોક ગાંડો આવીને બેઠો લાગે હવાર હવારમાં.
અશોક, જય શ્રી કૃષ્ણ. મને તો ઓળખો જ છો ને?
જય શ્રી કૃષ્ણ. તમને ઓળખું જ છું હો. ઘરે તો કઈ હાલતું નથી,
અરે મારા મોટા ભાઈ અને તો આમ કયો માં
પણ ઘરે કઈ નો હાલ.
હાલતું ન હોય કે હાલતું હોય તમારે શું લેવા દેવા, એ એના બે ના જણાનો પ્રશ્ન છે. તમે યાર આ હું તમને શું આપણે શું કરવા આવ્યા મોટા ભાઈ?
એટલે તમે બહુ બોલો માં, તમારો એ ક્યાં હાલે છે?
જો બેટા અશોક, હું હું તને શું કહું છું ખબર છે?
હા
હા, આપણે બેનનું ઘર હોય ને, બેનનું ઘર એટલે આપણે સાસરે મોકલી હોય ને એટલે આ બેનનું ઘર કહેવાય. અને મને તો એવું જાણવા મળ્યું છે કે કાઠિયાવાડી સૌરાષ્ટ્રના માણસો છે ને એ બેનના ઘરનું પાણી નથી પીતા.
હા,
અને તું બેટા અહીંયા આ અને આ બધું ઘરમાં ધમાલ આ બધું કરે છે એ સારું થોડું કહેવાય બેટા.
એ સારું કહેવાય કે ન કહેવાય? આ તમે અત્યાર સુધી સાનું મનાય રહ્યા ને એટલે આ બધું થાય છે ને એટલે અહીંયા ધક્કો થયો છે, સમજ્યા તમે? બાકી મને કાંઈ અહીંયા આવવાનો કાંઈ શોખ નથી થયો. આની કરતાં મારી વાડી હારી.
હા, વાડીએ કેવા તમારે જલસા હોય. અને જો બેટા આ હું કહું છું, ઘર હોય ને ત્યાં થોડાક ઠામડા ખખડે
ઠામડા ખખડે એ વાત હાચી, પણ ખખડીને હેઠે પડે ને ગોબો પડી જાય તો શું કરવું?
બેટા, ક્યારેક ગોબાય પડે, પણ નવા લઈ લેવું અમે ઠામડા.
નવા નથી લેવાના તાતા. આ ઠામડા ખખડે છે ને એ બંધ કરવાય, નવા લઈ લેવું.
અરે મોટા ભાઈ તમે ક્યાં ભેંસ આગળ ભાગત વાસો છો, આને કાંઈ પલ્લામાં નહીં પડે.
પણ તું તું મને કહેશ કે હું આને સમજાવું તો એને સમજાવું તો છું.
હા પણ જો ને આપણને ઊંધો ઊંધો જવાબ આપે છે, શું કરવાનું બોલો?
હવે રાજ, હું મારાથી તો મેં બનતી કોશિશ કરી, હવે તારો હાળો છે, હવે તું મારે તો એને કંઈ બીજું, એટલે ના ના તમે અમારા મહેમાન છો, વેવાય જ કહેવા. હવે તારે જે કેવું હોય તે કહી દે.
જો અશોક શાંતિથી આવ્યો, અઠવાડિયું દસ દિવસ પંદર દિવસ તને ગમે ને ત્યાં સુધી રે આરામથી, બરોબર? પણ અમારા ઘરમાં દખલગીરી ના કરતા અને અને આ બધું તમને શોભા નથી દેતું.
હા
કેવું વિચારે આ લોકો કે આ આવું આનો હાળો, અને મારી વેલ્યુ શું યાર મારા ઘરમાં?
એટલે
હા, મારા ભાઈ રાજની કેટલી વેલ્યુ છે આ શેરીમાં. આમ રાજભાઈ નીકળે એટલે બધા રાજભાઈ રાજભાઈ કરે. અને
આમ મારા બનાવી નીકળે એટલે બધા ફટાકડા ફોડે કા?
અરે ફટાકડા નથી ફોડતા પણ શાંતિ તો રાખે છે ઓ ભાઈ. એટલે થોડીક અમારી ઇજ્જતનું જો.
હા ભાઈ,
અને અને રે શાંતિથી ખા પી રે, તારે રહેવું હોય ત્યાં લગી રે, પણ
અને જો તમારે ભાઈ બહેનને ક્યાંય ફરવા જવું હોય ને તારા બંનેવીને લઈ જવો હોય તો ગાડી છે આપણી, લેતા જાઓ તમે તારે.
મારે ક્યાંય ફરવા નથી જવું. હા, મારા બેનને હેરાન વલી બે કરે છે ને એ હું ન જોઈ શકું, સમજ્યા? ત્યાં સુધી અહીંયા રે જ્યાં સુધી આ ઝઘડા બંધ નહીં થાય. હા, આ તમને ચોખ્ખું કહી દઉં છું. કાલ બંધ થઈ જાય ને કાલ ત્રણેય સમજી જાય. હા, હું એમ નથી કહેતો કે મારી બેનનો વાંક નહીં હોય, એનોય વાંક હશે, પણ હવે પહેલાં તો આ બે એક થઈ ગઈ છે ને.
અશોક, અશોક મારા ભાઈ, મારી વાત સાંભળ, જીજ્ઞાનો કોઈ વાંક નથી. આમાં એવું છે ને કે આ મારા ઘરના છે ને એનો થોડોક ઉગ્ર સ્વભાવ છે, અને આ નેહા છે એ બિચારી સિટીની છે, સુરતી ભાષા, એટલે એનામાં થોડુંક ઓલો એટીટ્યુડ. તારા તારા બેન છે ને એ તો હાવ ભોળા છે, હું એનો જરાય વાંક નથી સમજતો. અને એમાં શું છે કે હવે આ બૈરાઓ બૈરાઓ બાંધતા હોય ને અમે પુરુષો આમાં વચ્ચે પડી તો કેવું ખરાબ લાગે.
અરે પણ જરીક સમજાવાય તો ખરા કે નહીં, હું એમ કહું છું.
એટલે
અને આનું છે ને કાંક કરો, નકર પછી હું વધારે સહન નહીં કરું હો, પહેલાં કહી દઉં.
ના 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 ભાઈ, એવું કાંઈ નહીં કરતા.
હા,
અમે અમે તમને વિનંતી કરી છે. અને આમ જો, આ તારા બંનેવી સામું તો જોજો, એની આબરૂનો તો વિચાર કર.
પણ હું
આજે એની કેવી સરસ મજાની નોકરી કરે છે તારા બનેવી, અને આ સોસાયટીમાં અને આ સમાજમાં કેટલી આબરૂ છે આની ને ધર્મેશની, એનો તો વિચાર કર ભાઈ.
એ વાત હાચી. આ જો આયા છે ને, આ બંગા હાજ આવે છે નકરા, અહીંયા આવ્યો ને ત્યારે.
એટલે હું કહું છું અશોકભાઈ, માથાકૂટ કાંઈ નહીં કરતા. રાજ તું જ સમજાવે.
હા, અને હું કહું છું, હા નો બેહાય હવાર હવારમાં, હાલો અંદર ચા પાણી પી, એટલે તમને બગાહા ન આવે. અને પછી તમને છે ને આ મારા આગળ છે ને આ ખૂણો છે ને ત્યાંથી તમે લેફ્ટ જાઓ ને એટલે મસ્ત સ્વામિનારાયણનું મંદિર છે, ભજન કીર્તન કરજો અને આટા મારજો. હાલો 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 હાલો.
હા હા હા, હાલો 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 હાલો, ચા પાણી નાસ્તો કરી લીધો.
આવા હાળા હોય, આવા હાળા કરતા તો નહીં હોય તો સારું. આવું આવું આવું.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.